જંબુસર ખાતે હોળી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. જંબુસર નગરના દાજીબાવા ટેકરે, નારિયા ખડકી, ગણેશ ચોક, કોટબારણા સહિતના વિસ્તારોમાં હોલિકા દહન કરાયું. ભારતભરમાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. રંગો અને મસ્તીનો તહેવાર વિશ્વભરમાં અનેક રંગમાં મનાવવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મમાં હોળીનું પૌરાણિક મહત્વ છે. હોળીને લઈ અનેક દંતકથાઓ પ્રચલિત છે, જેમાં પ્રહલાદ અને હિરણ્યકશ્યપની કથા આ દંતકથાથી જોડાયેલી છે, જેમાં ઈશ્વરને માનનારા ભક્ત પ્રહલાદે પોતાના પિતા હિરણ્યકશ્યપને ભગવાન માનવાની ના પાડી અને ભગવાન વિષ્ણુની પૂજા ભક્ત પ્રહલાદ કરતા હતા. ઘણી વખત સમજાવવા છતાંય પ્રહલાદ એકના બે ન થયા અને અલગ અલગ ત્રાસ આપી પોતાને ભગવાન મનાવવા મજબૂર કરતા હતા. હિરણ્યકશ્યપના દરેક દાવ પેંતરા ફેલ થયા હતા. અંતે હિરણ્યકશ્યપની બહેન હોલિકા, જેને આગ સળગાવી ન શકે તેવું વરદાન હતું, પ્રહલાદને ખોળામાં બેસાડી ચારે બાજુ આગ પ્રગટાવી અને આગમાં હોલિકા ભસ્મીભૂત થઈ, જ્યારે ભક્ત પ્રહલાદનો બચાવ થયો હતો. ભગવાનની ભક્તિમાં, પ્રાર્થનામાં શક્તિ હોય છે અને ત્યારથી જ હોલિકા ઉત્સવનો પ્રારંભ થયો છે, જે પરંપરાગત જંબુસર નગરના દાજીબાવા ટેકરા, ગણેશ ચોક, કોટબારણા, નાળિયા ખડકી, સુથા ટેકરા, કાવા ભાગોળ સહિત સોસાયટી વિસ્તારોમાં હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો હતો. હોળીને વિવિધ છાણા, લાકડા, રંગબેરંગી પતંગો સહિત વસ્તુથી સુશોભિત કરી બ્રાહ્મણ દ્વારા વૈદિક પૂજા અર્ચન કર્યા બાદ સંધ્યાકાળે 7:30 કલાકે હોળી પ્રગટાવવામાં આવી હતી અને શ્રદ્ધાળુઓ દ્વારા ધાણી, ખજૂર, અબીલ ગુલાલ સહિતના દ્રવ્યથી પૂજા કરવામાં આવી હતી.